નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
ભારત માતા કી જય! વંદે
સંતરામપુર તાલુકાના સાંગાવાડા હાઉસ પ્રતાપપુરા ખાતે દાહોદ લોકસભાના સાંસદ અને ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના ચૂંટણીને અનુલક્ષીને ઓગણીસ દાહોદ લોકસભામાં સમાવિષ્ટ એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. આ તકે વિધાનસભાના સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવામાં આવી, જેમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા મહામંત્રી રાવજીભાઈ પટેલ, ઉપપ્રમુખ ભગવંતસિંહ બાપુ, તાલુકા મંડળ પ્રમુખ બળવંતભાઈ પટેલિયા, કડાણા મહામંત્રી કેપી ડામોર, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રમીલાબેન ડામોર, નગર પ્રમુખ સંદીપભાઈ ભોઈ, નગર મહામંત્રી નીતિનભાઈ રાણા, મનોજભાઈ ગૌતમ સહિત નગરના, તાલુકાના અને જિલ્લાના કાર્યકર્તાઓએ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! શ્રી રામ, જય શ્રી રામ!
બોલો ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે વંદે! फिर एक बार मोदी सरकार, फिर एक बार मोदी सरकार, अब की बार चार सौ पार, अब की बार चार सौ पार! ભારત માતા કી, ભારત માતા કી!
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.